વડોદરામાં ગત રોજ એક સાથે ચાર જગ્યાએ અછોડા તૂટ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. અછોડા તૂટવાની ઘટનાઓ પૈકી એક તો ભાજપના તે વિસ્તારના કોર્પોરેટર હોવાનું જાણવા મળી રહ્યું છે. જો ભાજપના કોર્પોરેટર અસુરક્ષિત હોય ત્યારે અન્ય લોકોની શું વાત? આ વાત શહેરભરમાં ચર્ચાનો વિષય બની છે. સૂત્રો જણાવી રહ્યા છે કે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથમાં લેતા જ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. જો કે આ અંગે સત્તાવાર જાહેરાત હજુ સુધી બાકી છે. વડોદરામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીને લઈને મતદાન પૂર્ણ થતાં જ અછોડા તોડ ટોળકી સક્રિય બની હતી. ગતરોજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચાર જેટલા અછોડા તૂટવાની ઘટનાઓ સામે આવી હતી. એક જ દિવસમાં વહેલી સવારે ચાર જગ્યાઓ પર આ પ્રકારની ઘટના સામે આવતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા હતા. આ ઘટના પૈકી એક કિસ્સામાં તો ભોગ બનનાર ભાજપના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ પણ સામેલ હતા. ડોક્ટર રાજેશ શાહે જણાવ્યું હતું કે હું સવારે સાયકલિંગ કરવા માટે નીકળ્યો હતો, તેવામાં બાલભવન પાસે પહોંચતા જ સ્પીડમાં એક બાઇક આવી અને તેના ઉપર બેઠેલા શખ્સે મારા ગળામાં પહેરેલી સોનાની ચેઇન તફડાવી લીધી હતી. હું કંઈ સમજુ તે પહેલાં જ તેઓ આ કૃત્યને અંજામ આપી ચૂક્યા હતા. મેં તેને બૂમ પાડતા બાઇક ઉપર સવાર શખ્સે પગ હલાવી અને મને ચીડવવાનો પ્રયત્ન પણ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ વડોદરા પોલીસ અને વિશેષ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી ગઈ છે અને આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
અને કેટલા તોલાનો છોડો હતો?
સવારે 6:30 વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછોડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
સાહેબ, કેટલા જણ હતા બાઇક ઉપર? અને
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા, આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં. તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ન ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.